જે આશ્રમ રામને બદલે રાવણ પેદા કરી દે એ આશ્રમની જરૂર નથી. સાવધાન. એક બીજો આશ્રમ છે રામાયણમાં કાલનેમીનો, જે હનુમાનજી જેવા સાધુને છેતરીને એનો માર્ગ રૂંધે છે. એવા આશ્રમની જરૂર નથી. આ તો તમે પૂછ્યું એટલે મેં શરૂ કર્યું, પણ ઢંગથી બનાવવાનો મારો અર્થ પાંચ વસ્તુનું ધ્યાન રાખીને આશ્રમ બનાવો. આ પાંચ વસ્તુ, પાંચ વસ્તુ, પાંચ ઢંગ આશ્રમ. ઢોંગ તો ઘણા હોય છે, ખાલી ઢંગ પાંચ. પહેલો ઢંગ રાજેશભાઈ, સ્વૈચ્છિક ગરીબાઈ સ્વીકારીને આશ્રમ બનાવ્યો. સ્વૈચ્છિક ગરીબ, ચારે બાજુથી સમૃદ્ધિ તમને બાહોમાં લેવા દોડતી હોય એ વખતે લિવિંગ વિથ લેસ, અપરિગ્રહ, જૈન પરંપરાનો શબ્દ છે અપરિગ્રહ. થોડે મેં ગુજારા હોતા હૈ, કાંપો ન ભરાય. આ પરબ વાવડી, પરબ સત દેવીદાસ અમરમાં, એના સંતો પાસેથી મેં સાંભળ્યું કે અમરમાં ભિક્ષા લેવા નીકળે અને એ રક્તપિત્તના રોગીઓની સેવા થાય પરબ, અને ટુકડા ટુકડા રોટલા ભેગા કરીને એમાં કોઈ કે અમરમાને એમ કહ્યું કે માં, તમારે આ ઉંમરે અને બધી મુશ્કેલીઓની વચ્ચે આ ભિક્ષા લેવા નીકળવું પડે, એના કરતાં આપના આશ્રમ તરફ અમે આસ્થા રાખીએ છીએ, આપનો તપ, આપનો ત્યાગ, આપના વ્રતોને અમે પગે લાગીએ છીએ, પણ આપ અબળાનું શરીર છે અને આપે આટલું બધું રોજ બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી આ રોટલા ઉઘરાવવા અને પછી જમાડવું, એના કરતાં વર્ષ દિવસના ઘઉં અમે ભેગા કરીને પરબમાં નાખી દઈએ તો? અને અમરમાએ કીધું, જરાક મન તો લલચાયું કે વાત તો બરાબર છે, પણ મારા ગુરુને પૂછી લો. અને અમરમાં દેવીદાસ બાપુને પૂછે છે કે બાપુ, અમુક ગૃહસ્થોએ આપણા આશ્રમ તરફ ભાવ રાખીને એમ કીધું છે કે આખા વર્ષનો દાણો પાણી અમે બધું કરીને આપી દઈએ. ત્યારે દેવીદાસ બાપુએ કીધું, બાપ અમર, પહોંચાતું ન હોય તો બે ગામડા વધારે માંગજે, બાકી સંગ્રહ કરશું ને તો આપણને સંગ્રહ દાટી દેશે, આપણને ડૂબાડી દેશે, આપણે જીવતા નહીં રહીએ, પછી આપણી સમાધિની આરતી નહીં ઉતરે, સમાધિમાં કંઈક ઉપાધિઓ પેદા થશે અને એક પ્રકારનું આન વિચાર કરી ગયો.
સ્વૈચ્છિક ગરીબી સ્વીકારવી જોઈએ. ગરીબ થવું નથી. સ્વામી સચ્ચિદાનંદજી મહારાજ દંતાલી એમ કહે છે કે ગરીબી આદર્શ ન થવો જોઈએ, ગરીબી રહેવી ન જોઈએ ગરીબોને, પણ ગરીબી જ કારણ વગરના ગરીબ થઈ થઈને ખોટું ખોટું જીવવું એ ઢોંગ નહીં હોવો જોઈએ. માટે ઢંગ અને ઢોંગ, ઢોંગ શબ્દનો ખાસ પ્રયોગ આ તો પૂછું એટલે શરૂ થયો. મારી ગંગા સતી કહે છે ભક્તિ કરવી એને રાંક થઈને રહેવું, રાંક થઈને, અપરિગ્રહ, જેટલી જરૂરત હોય, સ્વૈચ્છિક ગરીબ અઘરું છે. ભોગ બહુ સુહામણા હોય છે, બહુ જ રૂપાળા હોય છે ભોગ. અને એ મને એમ તમને, આપણે તો સંસારી છીએ એટલે આપણે તો ગજું જ નથી આ બધું કાંઈ કરવા. પણ જે વ્યક્તિને આશ્રમ નવો બનાવવો છે એને મારે નવો વિચાર આપવો છે. સ્વૈચ્છિક ગરીબી. મારી પાસે વિચારોનો પણ સંગ્રહ નહીં રાખું, શિષ્યોનો પણ સંગ્રહ નહીં રાખું, સાધનોનો પણ સંગ્રહ. હું એકલો પર્યાપ્ત છું. અને જે માણસને પોતાથી સંતોષ નથી થતો એની પાસે લાખો માણસો હોય તો પણ એ સંતુષ્ટ જ રહેવાનું. બુદ્ધનું એક વાક્ય છે શોભિતભાઈ કે જગતમાં દુઃખનો જન્મ માનવીની તૃષ્ણામાંથી થયો છે. બહુ જ મોટું વાક્ય, મહામંત્ર. કાલે કદાચ પૂર્ણિમા છે, બુદ્ધ પૂર્ણિમા આવીને ઊભી રહેશે. વૈશાખ શુક્લ પૂર્ણિમા બુદ્ધ પૂર્ણિમા કે નહીં? હા, કાલે બુદ્ધ મહામંત્ર. આ જગતમાં જેટલા જેટલા હું ને તમે દુઃખો ભોગવીએ છીએ એની કુખ તૃષ્ણા છે. તૃષ્ણા ક્ષય, સુખનો આરંભ, અથવા તો સુખ અને દુઃખથી પરની સ્થિતિ. પહેલી વાત, આ બધા સાધુઓના આશ્રમો કેમ શોભે છે? એ બીજા માટે કેટલી બધી વ્યવસ્થા કરે, બધું જ કરે, પોતે બિલકુલ સાદગીથી રહે. હમણાં જ નીતિનભાઈ શબ્દ પ્રયોગ કર્યો ને કે સાદગી અને બંદગી. જય સિયારામ.
તો બાપ, મને જે લાગે છે તે, આ તો આપને બનાવવો છે એટલે મારે તો કાંઈ બનાવવો જ નથી. આપણે તો ગૃહસ્થાશ્રમ એટલો ફાવી ગયો છે, એટલું કોઠે પડી ગયો છે, એટલું હોરવે છે ગૃહસ્થાશ્રમમાં, એટલું બધું હોરવે છે, એટલે આપણા માટે કાંઈ સવાલ નથી. પણ આપને બનાવવો છે એટલે કહું છું કે ઢોંગથી ન બનાવતા, ઢંગથી. અને પહેલો ઢંગ સ્વૈચ્છિક ગરીબી. બીજો ઢંગ સ્નેહપૂર્વકનો સંયમ. સ્નેહપૂર્વક આશ્રમમાં બેસીને આંખ ફોડી નાખવી, કાનમાં ખીલા નાખી દેવાન, આમ બધા મનને તોડી નાખવું, હળગાવી નાખવું, સ્નેહપૂર્વક ઇન્દ્રિયોની સાથે સમજૂતી, એ આશ્રમનો બીજો સંયમ છે, જેને ભગવાન બુદ્ધ સમ્યક આહાર વિહાર કહે. સમ્યક, દમન નહીં, ઇન્દ્રિયોની સાથે સમજૂતી કે હે આંખ, તે બહુ ખરાબ જોયું, ખરાબ જોયું, તને શું ફાયદો થયો? મારી બેન, મારી દીકરી, તું મારા શરીરનું એક અંગ છો, મારા કાળજાનો ટુકડો છો, મારી આંખ. આપણે બાપ દીકરી વાત કરી લઈએ કે આ બધું ખરાબ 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 જોવાથી તને ફાયદો શું થયો? આવી ઇન્દ્રિયો સાથે સ્નેહપૂર્વકનો સમ્યક સંબંધ એ આશ્રમનો બીજો ઢંગ, જ્યાં ઇન્દ્રિયોનું દમન ન થતું હોય. જોકે આમ આ વિનોબાજીની વાતો મને બહુ ગમે, પણ વિનોબાજીની બધી જ વાતો કાંઈ હું પણ ન સ્વીકારી શકું. એ મહાપુરુષ છે એટલે કરી શકું. ગાંધીજી મહાપુરુષ, એ એમ કહે છે કે તમે રસોઈ સ્વાદવાળી બનાવો પણ સ્વાદ વગર ખાઓ, એ આપણને ન ફાવે. એટલે બનાવવી સ્વાદપૂર્વકની ખાવું અસ્વાદ, એ વિનોબાજી કરી શકે, ગાંધી બાપુ, મોરારી બાપુ ન કરી શકે. તમે સરસ મજાના ભજીયા બનાવો તો મારે સ્વાદથી, ટેસ્ટથી જ ખવાય. આ અમારો જયભાઈ ગોંડલના ગાંઠિયા જો અમને આપે, એમ કહે છે ગોંડલના ગાંઠિયા વખણાય છે, અને જો એ ગાંઠિયા આપણને આપે તો મોઢું બગાડીને ખાઉં. 200 ગ્રામ ખાતો તો 300 ગ્રામ ખાઈ જાઉં. એટલે અસ્વાદ અસ્વાદ એ કંઈ બહુ ફાવે એવું નથી, એ ખોટું ઇન્દ્રિયોનું દમન છે. બ્રોડકાસ્ટ બંધ કરો, ડીપ કાસ્ટ શરૂ કરો. આપણે ફેલાવવું છે બધું, મારું બધે જાય નહીં, તમે અંદર જાઓ, અંદર જાઓ, અંદર જાઓ.
એ વિનોબાજી પણ એ સ્વીકારે છે. વિનોબાજીને ત્યાં એમને તો હું એક જ વખત મેં દર્શન કર્યા, રૂબરૂ મળ્યો. ગીતાઈના ઉદ્ઘાટનમાં હું ને ડિવાઇન લાઈફ સોસાયટીના ચિન્મયાનંદજી, બજાજ પરિવારને, સ્વામિયા દાદા બધા ગીતાઈનું ઉદ્ઘાટન હતું ત્યારે હું ગયો. વિનોબાજીના દર્શન પણ એમનું મૌન હતું. ને હવે જ્યારે જ્યારે પછી તો મેં એક પવનારની કથા કરી બ્રહ્મ વિદ્યા માટે, વિનોબાના આશ્રમ માટેની એક કથા કરી. હું વિનોબાના આશ્રમમાં રહ્યો, હજી પણ જાઉં છું તો એના ખેતરમાં આજુબાજુમાં એક દિવસ પૂરતીનું ઘાસપૂસની ઝૂંપડી બનાવીને રહું છું અને જમવા જાઉં છું વિનોબાજીના આશ્રમમાં, જ્યાં ભોજન એ લોકોની જે સાદગીપૂર્વકની સીધી સાદી રસોઈ હોય છે એમાં.